નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ દાંતીવાડા ડેમના સમાચાર. તો બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ આપણને ભરાતો લાગે એવું લાગી રહ્યું છે, કારણ કે દાંતીવાડા ડેમમાં પાણીમાં આવક જોવા મળી રહી છે ભરપૂર. તો દાંતીવાડા ડેમનો વાત કરીએ તો આવકની તો આઠ હજાર પાંચસો ને તોતેર ક્યુસેક પાણીની આવક ચાલુ છે. હજી પણ આવકમાં વધારો જોવા મળશે, કારણ કે દાંતા અંબાજી વરસાદ ચાલુ છે, હજી પણ આવકમાં વધારો જોવા મળશે. તો વાત કરીએ સપાટીની તો પાંચસો ને છ્યાસી પોઈન્ટ પિસ્તાળીસની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમની સપાટીની ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. તો દાંતીવાડા ડેમમાં જેવી પણ આવકમાં પાણીમાં વધારો જોવા મળશે એવો અમે અમારી ચેનલમાં વિડીયો અપલોડ કરી દઈશું. તો અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની પલ પલની અપડેટ મળતી રહે. ઓકે મિત્રો.